દહેગામ ચંદનચોકમાં બંધ મકાનમાં તસ્કરો ત્રાટક્યા. તસ્કરોએ તાળું ખોલીને ચોરી કર્યા બાદ તાળું કર્યું બંધ. ગાંધીનગર જિલ્લાના દહેગામ ખાતે ચંદન ચોકમાં જાહેર રસ્તા પર આવેલ બે માળના મકાનમાં રહેતા બંને સગા ભાઈઓ પોતાના મકાનોને તાળા મારીને પરિવાર સાથે અમદાવાદ નરોડા રોડ પર આવેલ સી કોલોની ખાતે સગા સંબંધીના લગ્નમાં પરિવાર સાથે ગયા હતા. મોટાભાઈ પ્રવીણભાઈ મંગાભાઈ પરમાર અને નાનાભાઈ કૌશિકભાઈ મંગાભાઈ પરમાર બંને ભાઈઓ પરિવાર સાથે લગ્ન પૂરા થયા બાદ બીજા દિવસે સાંજના સમયે પોતાના ઘરે પરત ફર્યા. તે સમય દરમિયાન પ્રવીણભાઈ પરમારની પત્નીએ પોતાનું મકાનનું તાળું ખોલીને જોતા મકાનમાં તિજોરી તોડી અંદરના કપડાં, ઘરવખરી વેરવિખેર જોતા પતિ પત્ની અચંબામાં પડી ગયા હતા. ત્યારબાદ ઉપર બીજા માળે સાણસીથી ટીવીનો શોકેસ તોડી નાખી અંદર સ્ટીલના ડબ્બામાં મૂકેલા સોના ચાંદીના દાગીના ને રોકડ રકમ લૂંટી તસ્કરોએ મકાનને તાળું પરત બંધ કરી દઈને દાગીના લૂંટી ફરાર થઈ ગયા હતા. ઘટનાની પ્રવીણભાઈ પરમારે પોતાના ભાઈને અને અન્ય લોકોને જાણ કરતા કૌશિકભાઈ તથા લોકોના ટોળે ટોળા દોડી આવેલ હતા. પોલીસને જાણ કરાતા પોલીસ દોડી આવેલ. પ્રવીણભાઈની પત્નીએ પોલીસ સમક્ષ મકાનમાં તપાસ કરતા સોના ચાંદીના ચાર પાંચ દાગીનાઓ પ્લાસ્ટિકના ડબ્બામાંથી ઉઠાવી લઈને ખુદ તસ્કરોએ તાળું મારી ભાગી છૂટેલા. શકમંદ તસ્કરોને સીસીટીવી ફૂટેજના આધારે ઝડપી પાડવા દહેગામ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. RJ Rathod, Crime Media News, Dehgam.
શું તમારા મકાનની અંદર શું બનાવ બન્યો તો શું હકીકત થઈ એમ?
અમે 5-6 વાગે લગ્નમાં ગયા.
હા.
પછી રાતે રોકાઈ ગયા.
હા.
પછી ચોરી થઈ ગઈ. તો આયા તારે તારું ખોલ્યું તો અંદરથી વાખેલું હતું.
હા, લગ્નમાં ક્યાં આગળ ગયા હતા તમે?
અમદાવાદ.
હા.
અમદાવાદ લગ્નમાં ગયા હતા કાલે 6, 6:30 સી કોલોની.
હા.
પછી આયા, પછી જોયું તો તાળું બહારથી માખેલું, અંદરથી વાખેલું હતું.
હા હા.
તો એટલે આયા પછી જોયું અંદર, મારા છોકરાએ ખોલ્યું એટલે પછી ચોરી થઈ ગઈ હતી.
હા.
પછી અમે પોલીસ બોલાવી.
આ ચોરીમાં તમે જોયું તો શું શું જયું એવું કાંઈ ખબર કરી?
ચોરીમાં દાગીના જ્યાં 5-6 તોલા જયા છે અને આજુબાજુ વાળા તો આપણને શક હોય પણ કહેવાય નહીં ને.
હા.
એટલે કોઈનું નામ ના દેવાય.
હા.